Bharuch જિલ્લાની અંકલેશ્વર પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. હસ્તી તળાવ નજીક ડ્રેનેજના કામ માટે ખોદવામાં આવેલા ખાડામાં એક વાહન ચાલક ખાબક્યો. આશરે દસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકેલા મોપેડ ચાલકનો સદનસીબે બચાવ થયો છે. જો કે તંત્રએ ખોદકામ કર્યા બાદ આસપાસના બેરિકેડ્સ અને સાઇન બોર્ડ ન લગાવાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં લાંબા સમયથી ડ્રેનેજની કામગીરી ચાલતી હોવા છતાં તંત્રે યોગ્ય પગલાં નથી લીધા. જો યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે તો સ્થાનિકોએ આંદોલનની ચીમકી આપી છે.
બે માણસો એક્ટિવા લઈને ખાડામાં પડ્યા છે. મેં સ્થળ તપાસ કરતા જોયું કે ત્યાં ખાડા બિલકુલ ખુલ્લો હતો, એની આસપાસ કોઈ બેરિકેડ નહોતું, જેથી તે એ લોકો સીધા અંદર પડી ગયા. સારું થયું ભગવાનની સદનસીબે કે કોઈ જાનહાની થઈ નહીં. તો શું અંકલેશ્વર નગરપાલિકાની ફરજ હતી કે જે કોન્ટ્રાક્ટરને આ કામ સોંપ્યું છે તે સાવચેતીના પગલા રૂપે આ ખાડાની આસપાસ બેરિકેડ મૂકે?
એજન્સી દ્વારા જે માત્ર બેરિકેડ લગાવવામાં આવે છે, માત્ર પટ્ટી લગાવવામાં આવે છે, જે ઇનફ નથી. અને આ ઘટના ઘટી આજે પણ એમને નોટિસ આપીએ છીએ અને એમની સામે દંડની કાર્યવાહી કરવા માટે જીયુડીસીને અમે ભલામણ કરવાના છીએ.